નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવિકાની મોજમાં. સવારનું બધું કામ પતી ગયું અને નવરા પડ્યા અને મંત્રલેખન ચાલુ કરી દીધું છે. આજે છે અખાત્રીજ એટલા માટે, અને આ થાળીનું કવર સીવું છું તેની તૈયારી. થાળીનું પૂરું કવર જોવું હોય, થાળી રાખી શકાય, વાટકા, ચમચી, ચમચા, મોટા તપેલા બધું રાખી શકાય. પૂરું સીવેલું જોવું હોય તો બન્યા રહેજો મારા વ્લોગ પર. મિત્રો, આજે પૂરો બ્લોગ શૂટ નથી થયો, જે થયો છે એ તમને બતાવું છું. Sort video છે. તમારે પણ ઓર્ડર આપવો હોય તો ડીએમ કરી શકો છો. હવે તમને ખોલીને બતાવું.
થાળી રાખી શકાય, તપેલા રાખી શકાય, ગ્લાસ, ચમચી, ચમચા, વધારાનું સામાન, વાસણ રાખી શકાય.
મિત્રો, તમને મારો આ વિડીયો જરા પણ ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. Bye bye.
ડીસાબેન બનાવે છે પૌવા, સાંજની તૈયારી જોઈ લો.